સુરેન્દ્રનગરમાં બેફામ દોડતા ડમ્પરો સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. દુધરેજ અને ટાવર ચોક વિસ્તારમાં છ ડમ્પરો જપ્ત કરાયા. લાયસન્સ, જરૂરી ડોક્યુમેન્ટ ન આપતા છ ડમ્પર જપ્ત કરી લેવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરમાં વધુ એક વખત ડમ્પરોને ડિટેન કરવામાં આવ્યા છે. બેફામ દોડતા ડમ્પરો સામે કાર્યવાહી કરાઈ છે. પ્રશાસને લાલ આંખ કરી છે. દુધરેજ અને ટાવર ચોક વિસ્તારમાં છ ડમ્પરો ડિટેન કરાયા. લાયસન્સ અને જરૂરી ડોક્યુમેન્ટ માંગવામાં આવતા તેમની પાસેથી ન મળી આવતા આ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરમાં બેફામ દોડતા ડમ્પરો સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. દુધરેજ અને ટાવર ચોક વિસ્તારમાં છ ડમ્પરો જપ્ત કરાયા. લાયસન્સ, જરૂરી ડોક્યુમેન્ટ ન આપતા છ ડમ્પર જપ્ત કરી લેવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરમાં વધુ એક વખત ડમ્પરોને ડિટેન કરવામાં આવ્યા છે. બેફામ દોડતા ડમ્પરો સામે કાર્યવાહી કરાઈ છે. પ્રશાસને લાલ આંખ કરી છે. દુધરેજ અને ટાવર ચોક વિસ્તારમાં છ ડમ્પરો ડિટેન કરાયા. લાયસન્સ અને જરૂરી ડોક્યુમેન્ટ માંગવામાં આવતા તેમની પાસેથી ન મળી આવતા આ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે.